કલાક કરાવડાવો, એવા સળંગ 4 દિવસ જાય અને તમને કાર્ડિયાક અરેસ્ટ થઈ તો, તમને બ્રેનનો સ્ટ્રોક આવે તો, કેમિકલની ફેક્ટરીમાં, અકીકના કારખાનામાં કઈ પરિસ્થિતિમાં એક શ્રમજીવી, એક મજૂર કામ કરતો હોય જેનો અંદાજ છે સરકારને? જોઈ એક મિનિટ તમને કહું, એ પરિસ્થિતિ એટલી ભયંકર હોય છે. આ ઈંટોના ભઠ્ઠા, આપણે ગાંધીનગર બેઠા છીએ, અરે અડાલજ ઈંટોના ભઠ્ઠા, ત્યાં 12-48 ડિગ્રી ટેમ્પરેચર હોય, અંદર તો કેવી આગ હોય, એ આગમાં શેકાવાનું, એમાં ઉત્પાદન કરવાનું, એ પરિસ્થિતિનો કોઈ અંદાજ જ નથી સરકારને. અને પૂંજીપતિઓના હિત માટેનો કાયદો છે. ઉદ્યોગપતિઓને, પૂંજીપતિઓને લાભ કરાવવા માટે તમે ગુજરાતના શ્રમિકો, ગુજરાતના નાગરિકોનું શોષણ ના કરી શકો. આખી દુનિયા કહે છે કામના કલાકો ઘટાડીને 8માંથી 6 કરો, તમે કહો છો અમે 12 કરીશું. આટલા બધા મજૂરોને કેમ નીચોવા છે? જે સમાજનો વર્ગ ચાલીમાં રહે છે, ઝૂંપડપટ્ટીમાં રહે છે, ગામડામાં રહે છે, જેની જોડે રહેવા માટે મકાન નથી, 100 ચોરસવાનો પ્લોટ નથી, જે કુપોષિત છે, જેનું બાળક, જે મહિલા એનિમિક છે, એને તમે 8માંથી 12 કલાક કામ કરીને નીચોવવા માગો છો.
તમે હાથ જોડીને રજૂઆત કરી,
હા, મેં કીધું તમને, ગુજરાતની 6.5 કરોડ જનતાના હિતમાં કહું છું શ્રમ મંત્રીને કે પ્લીઝ આ કાયદો પાછો ખેંચો, આ ગુજરાતના હિતમાં નથી. મજૂરો બધા પતી જશે, હાર્ટ એટેક આવશે, બ્રેન સ્ટ્રોક થશે. કેમ હાર્ટ એટેક અને બ્રેન સ્ટ્રોકની સ્પેસિફિક વાત કરું છું? કેમ કે વિશ્વ આરોગ્ય સંસ્થા, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અને ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન બંને સાથે મળીને 2021માં રિપોર્ટ આપ્યો કે છેલ્લા 5 વર્ષમાં 8થી વધારે કલાકો કામ કરવાના પગલે, ઓવરટાઈમ કામ કરવાના પગલે દુનિયામાં 7,44,000 મજૂરોના મોત થયા. 7,44,000 WHO કહે છે. તો કેમ તમે મજૂરોને નવરા કરી નાખવા માંગો છો?
પણ
જે મરવાના બાકી જીવતા હોય એના માટે સહાનુભૂતિ અને લાગણી બતાવવાની હોય, એની વર્કિંગ કન્ડિશન સુધરે એવું કરવાનું હોય, એના બદલે તમે 12 કલાક એને નીચોડશો.
એમાં એક એવી જોગવાઈ છે કે જે કોઈએ જે વધારે કલાક કામ કરવું હોય તો એની લેખિત મંજૂરી હોય પછી જ એ કામ કરી શકશે.
હા, પણ કયો મજૂર લેખિત મંજૂરી આપવા માટે ના પાડશે? મારી તો ગરજ છે. ઇન્ડિયામાં લેબર સરપ્લસ છે. ધારો કે ગુજરાતમાં 1 લાખ મજૂરની જરૂર હોય, સામે 10 લાખ બેરોજગાર છે. તું ના પાડે તો બીજો રેડી છે, બીજો ના પાડે તો ત્રીજો રેડી છે. મહિલાઓને નાઇટ ડ્યુટીમાં છૂટ આપી, રાત પાળીમાં. આ સેક્સ્યુઅલ હેરેસમેન્ટના, સેક્સ્યુઅલ અબ્યુઝની કેટલી મેટરો અનરજિસ્ટર્ડ, અનરિપોર્ટેડ રહેતી હોય છે. કામના સ્થળે દીકરીઓની, બહેનોની, માતાઓની શું સુરક્ષા ફેક્ટરીની અંદર, ઉદ્યોગની અંદર? અને કોઈ મહિલાની છેડતી કરી ફેક્ટરીના કોઈ મેનેજરે, રાઈટ, કે કંપનીના સીઈઓએ, અને ફરિયાદ કરવા જાય તો તરત કાઢી મૂકશે. અને તારે તું ફરિયાદ નહીં કરે તો પછી એનું સેક્સ્યુઅલ એક્સપ્લોઇટેશન બરકરાર રહેશે.
પણ એમાં એમ પણ કીધું છે કે મહિલાઓની સુરક્ષાનું પૂરતું ધ્યાન રાખવામાં આવશે, સીસીટીવી હશે, એને આવવા લઈ જવા માટે વાહન હશે, એમાં જીપીએસ, સીસીટીવી, એટલે જ્યારે કાયદો પસાર થાય ત્યારે એ પ્રકારનું બિલમાં લખેલું છે.
કઈ રીતે? કઈ રીતે? ક્યાં હશે? કઈ જગ્યાએ છે? ક્યાં છે? કશું જ નથી, ક્યાંય નથી, કોઈ આવી વાત જ નથી. ક્યાં છે? તો વાતમાં ને. અને એ પછી બી 12 કલાક કામ કરવાનું મહિલાએ પણ. શેના માટે કોઈ 12 કલાક કામ કરે?
ધારાસભ્યો 12 કલાક કામ કરે છે મત વિસ્તારમાં? તમે મને કહો.
તમે 182 ધારાસભ્યોની રજૂઆત કરી.
હું તમને મેં કીધું કે 182 ધારાસભ્ય જોડે 12 કલાક કામ કરાવડાવો એક મહિનો, એટલે ખબર પડે, ફર્સ્ટ હેન્ડ એક્સપિરિયન્સ થાય. શ્રમ કોને કહેવાય, ઉત્પાદન કરવું. તમે અત્યારે તમે હું જે કરી રહ્યા છે, તમે સવાલ પૂછો, જવાબ હોય, બૌદ્ધિક કસરત છે, ઇન્ટેલેક્ચ્યુઅલ કામ છે. શારીરિક શ્રમ બહુ જુદી વસ્તુ છે. 45 ડિગ્રીની ગરમીમાં કન્સ્ટ્રક્શનની સાઇટ ઉપર 500 રૂપિયા માટે ચડીને જે કડીઓ મજૂરી કરતો હોય છે, સેન્ટિંગનું કામ જે કરતો હોય, ઈંટોના ભઠ્ઠામાં, કેમિકલની ફેક્ટરીઓમાં, અકીકના કારખાનામાં, ગ્લાસની ફેક્ટરીઓમાં, આ શ્રમિકો જે વર્કિંગ કન્ડિશનમાં કામ કરે છે એનો રાજ્યની સરકારના કોઈ અંદાજ નથી.
તમારા
એમનું જીવન નરક.